દેશભરની અનેક વિવાદિત મસ્જિદ વિરુદ્ધ કરવામાં આવેલી અરજીમાં સર્વેની માંગ કરવામાં આવી છે, કેમ કે હિન્દુ પક્ષકારો માને છે કે મુગલ શાસનમાં અનેકો મંદિર તોડી અને મસ્જિદનું નિર્માણ કરવામાં આવ્યું, જેના અનેક અવશેષો અને શિલ્પો હાલ જોવા મળે છે. તો બીજી તરફ પૂજા સ્થળને લઈ અને ભારતીય સંવિધાનમાં એક વિશેષ એક્ટની જોગવાઈ કરવામાં આવી છે. Place of Worship Special Provision Act પ્રમાણે 15 ઓગસ્ટ 1947 સુધી બનેલા તમામ ધાર્મિક સ્થળોની યથાસ્થિતિ જાળવી રાખવા માટે જોગવાઈ છે. સ્વતંત્રતા સુધી દેશમાં આવેલા કોઈપણ ધાર્મિક સ્થળ, જેમ કે મસ્જિદ, મંદિર, ચર્ચ કે અન્ય કોઈ જાહેર પૂજા સ્થળનું ઇતિહાસ કે ધાર્મિક ચરિત્ર પરંપરા મુજબ જ રહેશે. તેને કોઈ પણ કોર્ટ કે સરકાર બદલી નહીં શકે. પ્લેસ ઓફ વર્શિપ એક્ટ બાદ હાલ દેશભરની વિવિધ કોર્ટમાં આવી બાબતોને લઈ અને અનેક પીઆઈએલ કરવામાં આવી છે. જિલ્લા અદાલતો પણ આ અંગે વિચારણા કરી રહી છે. ત્યારે દેશભરના પ્રમુખ વિવાદિત સ્થળ અંગે કરવામાં આવેલા પીઆઈએલ અંગે એક નજર કરીએ તો તાજમહેલ સૌથી પ્રમુખ સ્થાને છે. તાજમહેલને લઈ અને કોર્ટમાં એક અરજી દાખલ કરવામાં આવી હતી કે જ્યાં તાજમહેલ બનાવવામાં આવ્યો હતો ત્યાં પણ પહેલા એક હિન્દુ મંદિર હતું, જે બાદ બંદાયુની શાહી ઇમામ મસ્જિદ અંગે પણ અરજીઓ કરવામાં આવી. વર્ષ 1223માં મુસ્લિમ સમ્રાટ શમસુદ્દીન ઇતુમિશલિન દ્વારા બંદાયુ શાહી ઇમામ મસ્જિદનું નિર્માણ કરવામાં આવ્યું. અખિલ ભારતીય હિન્દુ મહાસભાનું કહેવું છે કે આ મસ્જિદ ગેરકાયદેસર માળખું છે. તે 10મી સદીમાં ભગવાન શિવના મંદિરને તોડીને બનાવવામાં આવ્યું હતું. તો બીજી તરફ કુતુબ મિનાર અંગે પણ અનેક અરજીઓ દાખલ કરવામાં આવી. દિલ્હીના પ્રથમ સુલતાન કુતુબુદ્દીને વર્ષ 1192માં દિલ્હીના તત્કાલીન હિન્દુ શાસકને હરાવીને 240 ફૂટ ઊંચો મિનાર બાંધ્યો હતો. ઇતિહાસકારોના મતે તેને બનાવવા માટે 27 હિન્દુ અને જૈન મંદિરો તોડી પાડવામાં આવ્યા હતા. તો સૌથી અંતમાં હવે વાત કરીશું લખનૌની માઉન્ટ મસ્જિદ અને અજમેરની દરગાહ ઢોળાવવાળી મસ્જિદ અંગે. 16મી સદીની આ મસ્જિદ વિવાદિત છે. તેને હિન્દુઓ લક્ષ્મણ ટીલા કહે છે. રાજસ્થાનમાં અજમેરની દરગાહ વિશે પણ એવો દાવો કરવામાં આવે છે કે અહીં એક સમયે ભવ્ય હિન્દુ મંદિર હતું. અહીંની દિવાલો અને બારીઓમાં સ્વસ્તિક ચિહ્ન સહિત અનેક પ્રકારના હિન્દુ સિમ્બોલ નજરે પડે છે. હાલ હિન્દુ મંદિરની વાસ્તવિકતા અંગે અનેક જગ્યાએ પુરાતત્વ વિભાગની ટીમ સર્વે કરી રહી છે, તો અનેક જગ્યાએ અરજી પર સુનાવણી પણ ચાલી રહી છે. તો એવી પણ અનેક પીઆઈએલ છે તે કોર્ટ તરફથી નામંજૂર કરી દેવામાં આવી છે. Bureau report, GSTV.